નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાના ત્રણ ડેમ, તો દાંતીવાડા ડેમ, સેપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો તારીખ થઈ છે ત્રણ નવ બે હજાર પચીસ, સમય થયો છે નવ વાગે. તો વાત કરીએ દાંતીવાડા ડેમ, તો બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમ હવે આપણને ભરાતો લાગે એવું લાગી રહ્યું છે, કારણ કે બનાસકાંઠામાં કેટલાય દિવસથી વરસાદી માહોલ જામેલો છે, એટલે વરસાદ ઉપરવાનો થશે તો દાંતીવાડા ડેમમાં આવકમાં વધારો જોવા મળશે. હવે વાત કરીએ આવકની, તો આવકની વાત કરીએ તો એક હજાર ત્રણસો ને ચાળીસ ક્યુસેક પાણીની આવક ચાલુ છે. અને સપાટીની વાત કરીએ તો સપાટીની વાત કરીએ તો પાંચસો ને ચોરાશી પોઈન્ટ પચીસની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે. હજી કોઈ બનાસ નદીમાં કોઈ પાણી છોડવામાં આવ્યું નથી. જેવો પણ ડેમ ભરાશે એવું પાણી છોડવામાં આવશે. હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમમાં રાજસ્થાનમાં વરસાદ ન હોવાના કારણે કા પાણીમાં આવક નથી, તો આવક નીલ છે. અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને એક્યાસી પોઈન્ટ ત્રણની સપાટી પોણી પહોંચી ગઈ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો અગિયાર છે અને જાવક નીલ છે. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની સપાટી, તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક સાતસો ને પંદર ક્યુસેક પાણીની આવક ચાલુ છે. અને સપાટીની વાત કરીએ તો છસો ને ઓગણસાઠ પોઈન્ટ અઠ્ઠાવનની સપાટી પાણી પહોંચી ગઈ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવનની છે મિત્રો. આ હતી મુક્તેશ્વર ડેમની સપાટી. તો હવે પાણી કેટલું છોડવામાં આવે છે તે, તો નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું ચારસો ને પંચાણું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને એક દરવાજો પણ ખુલ્લો છે. આ હતા ત્રણ ડેમોના સમાચાર, દાંતીવાડા ડેમ, સેપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. આ ત્રણ ડેમોની માહિતી સમજાઈ ગઈ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને આ ત્રણ ડેમોની માહિતી મળતી રહે. ઓકે મિત્રો.